અયોધ્યા ખાતે રામ મંદિરનું નવનિર્માણની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સમગ્ર દેશના દરેક મંદિરો, દરેક ધર્મસ્થાનોની સફાઈ કરવા માટેનું અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે ચોરવાડ શહેરની દરરોજ સફાઈ કરતા કામદારોની જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ દરેક સફાઈ કામદારોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે દરેક સફાઈ કામદારોને અયોધ્યાથી આવેલા અક્ષત પ્રસાદી પણ આપવામાં આવી હતી.
આજરોજ ચોરવાડ મુકામે જે પ્રધાનમંત્રીશ્રીએ અયોધ્યા ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા થઈ રહી છે, ત્યારે જે આહવાન કર્યું છે કે તમામ જગ્યાઓ, તમામ ધર્મસ્થાનો ઉપર સાફ સફાઈ થાય, તે અંતર્ગત આજે જે લોકો કાયમી સફાઈ કરે છે તેમને સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા અને ચોરવાડ શહેર ભાજપ પરિવાર દ્વારા એક ધાબળા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે તમામ સફાઈ કામદારોને અયોધ્યાથી પૂજન થયેલા અક્ષત ચોખાનું વિતરણ અને મંદિરનો એક ફોટોગ્રાફનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.